અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બી ડિવિઝન પોલીસને બાતમી મળેલ કે જૂના માંડવા તરફ જવાના રસ્તે રોડની સાઈડમાં બાવળની જાડી પાસે માંડવા જવાના ત્રણ રસ્તા થઈને એક શખ્સ બાઇકમાં મીણિયા કોથળામાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરનાર હોય, જે ચોક્કસ બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા તે સમયે મહેન્દ્ર મંદો જીવણભાઈ વસાવા, ઉંમર વરસ ચોવીસ, રહે માંડવા ટોલ ટેક્સની બાજુમાં આવેલ ખેતરમાં, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, એક્ટિવા લઈને તે પસાર થતા પોલીસે તેની તલાશી લેતા એક્ટિવામાંથી મીણિયા કોથળા ઉતારી અને બાવળની ઝાડની વાડમાં ઉતારતો હોય, જેને અંકલેશ્વર શહેર પોલીસે પૂછતાછ કરતા તેમની પાસે વિદેશી દારૂના જથ્થાની જુદી જુદી બોટલો મળી આવેલી હોય, જે બોટલો વિશે કોઈપણ પ્રકારનો પાસ પરવાનો પણ ના હોય. આથી પોલીસે ભારતીય બનાવટનો જુદી જુદી બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર તથા Activa scooter registration number G J one six C Q nine nine one four કિંમત રૂપિયા ચાલીસ હજાર, આ સહિત કુલ રૂપિયા તોતેર હજારના મુદ્દામાલ સાથે મહેન્દ્ર ઉર્ફ મંદો જીવણ વસાવાની અટકાયત કરીને પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને વોન્ટેડ આરોપી અમિત મહેન્દ્ર વસાવાની શોધખોળ પોલીસે હાથ ધરેલ છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.